બિહાર વિધાનસભા પરિણામ પર gujarat કોંગ્રેસના સહપ્રભારી અને gujarat વિધાનસભાના વિપક્ષ નેતાએ આપી પ્રતિક્રિયા. બિહાર વિધાનસભા પરિણામ પર gujarat કોંગ્રેસના સહપ્રભારી અને gujarat વિધાનસભાના વિપક્ષ નેતાઓએ આપી પ્રતિક્રિયા. હજુ પૂરું પરિણામ જાહેર થયું નથી, સાંજ સુધી રાહ જુઓ. સુભાષી દેવન યાદવ. 50% ગણતરી થઈ છે, હજુ ગણતરી બાકી. સુભાષિની યાદવ. rahulgandhi દ્વારા આપવામાં આવેલા વોટ ચોરી, ગાદી છોડના કારણે હજુ સાંજ સુધી ફાઇનલ પરિણામ સુધી અમને વિશ્વાસ છે. મહિલાઓના ખાતાઓમાં રૂપિયા આપી વોટ મેળવ્યા છે. તુષાર ચૌધરી. ખાતામાં પૈસા આપી વોટ લેવા અને પણ એક વોટ ચોરીનો બીજો પ્રકાર છે, તુષાર ચૌધરીનું જણાવ્યું છે.
હાલમાં જ જે gujaratમાં એસઆઈઆર લાગુ થયું છે અને એની પ્રક્રિયા મતદાર નોંધણીની ચાલુ થઈ ગઈ છે, તો હજી બધા લોકોમાં અવઢવ છે અને જે પ્રકારે સરકારે કામગીરી કરવી પડે, બીએલઓને જવાબદારી સોંપવામાં આવી છે, પણ બીએલઓએ કોઈ પણ જગ્યાએ મતદારના ઘરે જઈને એને કશું સમજાવતા નથી. ઘણી જગ્યાએ તો બીએલઓએ છોકરાઓ ને 100 રૂપિયા આપીને ફોર્મ વેચવાનું કામ ચાલી રહ્યું છે. એટલે જે પ્રકારે મતદાર નોંધણી થવી જોઈએ અને સાચી નોંધણી થવી જોઈએ એ પ્રકારની થઈ રહી નથી. એટલા માટે અમે તાલુકા પંચાયત સીટ દીઠ જે અમારા જે નિમેલા પ્રતિનિધિ છે અને જિલ્લા પંચાયત સીટ દીઠ નિમેલા પ્રતિનિધિને આજે અમે ખાસ SABERKATHA જિલ્લાના તમામને બોલાવ્યા છે અને એમને ખાસ એસઆઈઆર પ્રક્રિયામાં કેવી રીતે આપણે લોકોને સમજાવવું અને કઈ રીતે આપણો મત રહી ના જાય એ રીતે મતદાન નોંધણી થાય એના માટે અમે માર્ગદર્શન આપવા માટે આજે મિટિંગ રાખવામાં આવી છે.
ખાસ કરીને આજે બિહારનું પરિણામ પણ જાહેર થઈ રહ્યું છે. બિહારના પરિણામમાં મહાગઠબંધનને ક્યાંક ને ક્યાંક ઓછી સીટો મળી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. શું કહેશો એ બાબતે? શું કારણ હોઈ શકે?
કારણ એક જ છે, બિહારમાં 75 લાખ મહિલા મતદારો હતા અને ચૂંટણીના મતદાન પહેલા જ સરકારે 7,500 કરોડ એટલે કે દરેક મહિલાના ખાતામાં જે 10,000 રૂપિયા નાખીને એ વોટ એમણે 10,000 રૂપિયામાં પડાવી લીધા છે. એટલે વોટ ચોરીનો જ આ એક બીજો પ્રકાર હતો. આમાં રોકડેથી ખરીદવામાં આવ્યા છે, એ જ આ રુઝાનમાં દેખાઈ રહ્યું છે.
Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.